હું રાતિયા નવઘણભાઈ, પોરબંદરનો રહેવાસી. હાલ જે પોરબંદર નગરપાલિકામાંથી મહાનગરપાલિકામાં જે તબદીલ થયું છે ત્યારથી પોરબંદરની પ્રજાને આમ જોઈએ તો સુખાકારીની જગ્યાએ દુખાકારી જેવું પરિવર્તન થયું છે. જે બાંધકામ મંજૂરીઓ હતી એ બાંધકામ મંજૂરીઓના પોર્ટલ બંધ થયા છે, બિનખેતીના હેતુફેર બંધ થયા છે અને જે મજૂરી માણસ છે એને રોજીરોટી મળતી હતી એ એક જ સ્ત્રોત હતો પોરબંદરમાં બાંધકામનો, એ અત્યારે બંધ થઈ ગયો છે. એટલે અમે આજે પોરબંદરના માનનીય ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાને એક ધ્યાને વાત દોરવા માટે આવ્યા છે કે હાલ જે આ પોરબંદરની પ્રજાને તકલીફો પડી રહી છે, એક તો બાંધકામ મંજૂરીઓ બંધ હોવાને કારણે કડિયાકામ, કલરકામ જેવા અનેક અને સાથે દુકાનદારોનો પણ ધંધો બંધ થઈ ગયો છે. અને બીજું કે જે નગરપાલિકાની ટ્રાન્સફર ફી હતી, જ્યારે છાયા નગરપાલિકા અસ્તિત્વમાં હતું ત્યારે એ ફી ખાલી દસ રૂપિયા ફોર્મ લઈને લેવામાં આવતી અને પોરબંદર છે તો પોરબંદરની અંદર એ ફી હજાર રૂપિયા હતી. ત્યારે આ નામ ટ્રાન્સફર છે એ મિલકત ધારક પોતાનું નામ ખાલી જે નગરપાલિકા જે એની પાસેથી ટેક્સ વસૂલે છે કે સફાઈ વેરો છે કે પાણી વેરો છે, તો એનું તબદીલ કરવા માટે થઈને ત્યાં નામ ચોપડે લે છે. એની કોઈ મિલકત નામે ટ્રાન્સફર નથી કરી દેતા કે જ્યાં મિલ મહાનગરપાલિકા દ્વારા એક ટકો જેવી ફી લેવામાં આવે છે. જંત્રીના ભાવ વધારાના હિસાબે એક તો મિલકતના ભાવ પચીસથી પચાસ લાખ જેવી થઈ છે. આ લોકો અત્યારના એક ટકો ફી લે છે, તો જે વસ્તુનો છાયા દસ રૂપિયા લેતી હતી અને પોરબંદર હજાર રૂપિયા લેતી હતી, એ મહાનગરપાલિકા હવે પચીસથી પચાસ હજાર રૂપિયા લેવા જઈ રહી છે. તો આ એક પ્રજા માટે ખોટું ભારણ છે, પ્રજાનું એક આખી લૂંટ કહેવાય. એટલે આ બાબતે અમે ધારાસભ્યશ્રીને ધ્યાન દોર્યું છે કે મિલકતો અવારનવાર ટ્રાન્સફર થતી રહેતી હોય તો આવી ફી ન હોવી જોઈએ. આની જગ્યાએ સામાન્ય જે હજાર રૂપિયા જે હતી એ યોગ્ય છે. તો આવી બાબતો ધારાસભ્યને ધ્યાને દોરી અને આમાં વહેલી તકે નિવારણ લઈ આવે એવી એક ધારાસભ્યશ્રીને અમે રજૂઆત કરી છે, જેથી પોરબંદરની પ્રજાની સુખાકારીનું કંઈક આગળ વધે.